તો ગાઈસ, અમારી આ શેરી છે ને આ અમારું તળાવ છે. જો ભાઈ, આવું છે અમારું તળાવ ને અમારો આ સરતાનપર બંદરનો ટાવર છે, જોઈ લેજો કેવો છે. ને આ અમારી મચ્છી માર્કેટ છે ને આ અમારી એક્ઝેક્ટ શેરી છે. એટલે રામ રામ ને સીતારામ. એ આ ટ્રેનમાં છે, બરોબર. ને અમારા દોસ્તારો બધા બેઠા છે. જો ભાઈ, બધા અમારા દોસ્તારો બધા બેઠા છે. તો અમારા કરણભાઈ શું કહેશો ભાઈ? કરણભાઈ,
કરણભાઈ, મેચ રમવાનું હોય તો બી આવો ભાઈ, હાલો અહીંયા માર્કેટ.
જો ભાઈ, આ માર્કેટ છે અમારી, આ માર્કેટ છે. તો જેને મેચ રમવું હોય, અમારી સ્કોર છે, બરોબર. જેને ચેલેન્જ જોવી હોય, ફ્રી ફાયર રમવું હોય તો ફ્રી ફાયર ને જી રમવું હોય, બરોબર. તો રામ રામ ને સીતારામ. ને અમારી દુકાન છે, એના ઓફર છે, 10 રૂપિયાનો ભાગ લ્યો તો 20 રૂપિયાનો મળે છે, બરોબર. આ દુકાન વાળા ઉભા કહે છે, ઓફર છે કે ભાઈ? ઓફરની તો ના પાડી દીધી છે. ને અમારા મયુરભાઈ કઈક કહે છે ને બરફની દુકાન છે, કારખાનું બનાવવાનું છે ટૂંક સમયમાં, એટલે શું કહેશો? એ મયુરભાઈ, શું કહેશો?
એને બોલો.
એ ભાઈ,
તારે મયુરભાઈ કહેવાનું એવું છે કે તારે ખોજ છે એટલે બરફ ખપતો નથી.
બનાવવાનું છે. તો ભાઈ સાચી વાત છે, એક સમય એનું સપનું પૂરું થઈ જાય કારખાનાનું. ને અમારા નરેશભાઈ તો ખબર જ છે, ઓળખો છો નરેશની, ગામમાં બધે ઓળખે જ છે. હું ભાઈ, હું ભાઈ કહેશો?
એમ જ છે.
આપણે કઈ કહેવાને માંગતા.
એટલે ભાઈ કંઈક તો કર પ્રેમ.
એના કાકી કરવું પડશે.
સબસ્ક્રાઇબ કરી ગયો.
હા, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક અને સબસ્ક્રાઇબ કરી દો.
અમારે
कौन है ये लोग?
ને આમાં કરણભાઈ ને અમારે પિંડીભાઈ ઘાયલ છે. આ પિંડીભાઈ શું કહે? પિંડીભાઈ, એ હું ભાઈ શું કહેશો ભાઈ? શું કહેશો?
હું તો એમ કહું છું કે ધંધામાં કઈ છે નહીં ત્યારે એમ.
ઓહો, એ ભાઈ, વરસાદ કેવો છે તમારા ગામમાં? વરસાદ કેવો છે?
અમારા ગામમાં તલાવ દેખાડી ગયો એટલે
જો ભાઈ, અમારા ગામનું તળાવ છે આ. જો આ વરસાદ આવો પડ્યો છે, આ માર્કેટમાં પાણી ગળી જાય તો થોડીક નમ્ર અપીલ છે. અને અમારા મયુરભાઈ છે. જો હા, આ મચ્છી માર્કેટ છે. જો ભાઈ, જેને શાક લેવું હોય 3 વાગે આવી આવવાનું, 4 વાગે 6 વાગે માર્કેટ પૂરી.
ખાય છે ભાઈ.
નીકળે ઉઈ કરવા આવે.
હા, જોજો ભાઈ,
હાલો ભાઈ, આવો જેને જમવું હોય ને.
જો આ માર્કેટમાં મેચ રમવું હોય તો મેચ રમવું હોય તો બી આવવાનું ભાઈ, ગમે ને. હા, તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો ભાઈ, ભૂલી ના. તો જો અમારો પેલો ઓલખ છે અને હજી વીડિયો બધા આવી છે, બરોબર. મચ્છી મારના બધા વીડિયો આવી છે ટૂંક સમયમાં.
મેચ રમવા દડી તમે લેતા આવજો. મેચ રમવા માટે દડી તમારી હો.
ક્યાંથી ક્યાંથી જોવો છો એ ભાઈ કોમેન્ટ કરી દેજો. ક્યાંથી ક્યાં જગ્યા પર જોવો છો એ કોમેન્ટ કરી દેજો ભાઈ.
અને આપણા મચ્છીમારના હું વીડિયો ભાઈ છે, મચ્છીમારના હું આપણા દરિયાના છે વીડિયો કહી દો ભાઈ થોડુંક. એ પીની ભાઈ દરિયો તો છો.
હું દરેક વાંચતા હું.
તો અમારા જો ભાઈ આરસીબી ના ફેન આવ્યા છે. જો ભાઈ આરસીબી ના ફેન છે તો
कौन है ये लोग? कहां से आते हैं ये?
બી હું કેવા માંગે છે, હાલો તો એને જાણીમાં અમે.
આરસીબી વાળા છે ને કમેન્ટ કરી દેજો ને ગુજરાત વાળા કમેન્ટ કરી દેજો, બરોબર. ને જો ભાઈ અમારો પેલો પેલો વીડિયો છે, હા, બાકા ચીકી.
બાકા સિક્કી બોલાવી દેવાની છે.
ને જો અમારી શેરી છે.
કાંઈ નો કહેવાય, ધોઈ લે, તું ધોઈ લે.